हर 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 हर

Thank you. াস ধীরা ভগত हम तो, तो कंटार वसल जे तमान पण थोड़ो कौ जी थे दास धीरो सवाल तो, तो पास होना ठीक ही है नहीं। मां तो मां से तो भले माता जी पाण मारा लायक बोझ जो तो के भले बेटा એવું પણ ગોત્યું પોતાના લગ્ન કર્યા યાત્રા ધામ માં યાત્રા કરવા જતા રહ્યા યાત્રા કરવા જાય એટલે પચીસ પચીસ વર્ષના વાણા વાયા તારે ધીરા એમ થયું કે હવે આજ ઘરે જાઉં ઘર આંભળ્યું એટલે ગામના વાધરે આયા તારે પોતાને નાનામી હામી રજી નાનામી હામી રજી એટલે એમના દીકરાની હજી ભણો એમના દીકરાની નાનામી હમી લગી તારે એને એમ થયું કે આપણે કોઈ ગામના છે એટલે આપણે ગામની રીતે જવું પડે એટલે પાછા શમશાનમાં ભેગા ગયા અને બધી વિધિ પતિજી તારે બધા એડ્યા તારે કી ની દાસ નું હોય નકા ભઈ ગયો એટલે એને પૂછ્યું કે ભાઈ આ કોની નાના મિયાજી કે અમારા ગામમાં આવોટી બ્રાહ્મણ હતો એમના દીકરાને નાગ કરડ્યો તો આના મરી ગયા તારે દાસ ધીરાને એમ કહ્યું આને વજન આનું વજન કેવા કે એ ઈ થી એને પોતે மரணோ கை ரெண்டு ਕੀਆ ਕਈ ਕਰਾ i ਤੁਝ ਕਾਟੋ ਬਚਨ ਕਰੀਨਾ ਤੁਝ ਕਾਟੋ ਜਨ

जब तू को घर से बाहर निकल पड़ेगा شدت <SANcado> <Giber -ını> <Sans> ंदधर तूं किस कील बनी Someone. ভারতের ভারত্যে ভার মাটির কে তে ভারত